કોઈ વિરોધ પ્રદર્શન ક્યારે ગુનો બની જાય છે? મતલબ ક્યારે એ કાયદાની હદ વટાવી દે છે? આ એક એવો સવાલ છે જે સીધો જ જાહેર સ્વતંત્રતા અને જાહેર વ્યવસ્થા વચ્ચેની જે પાતળી લાઇન છે ને, એને અડે છે. તો ચાલો, આજે આપણે કાયદાની નજરે આ જ લાઇનને સમજવાની કોશિશ કરીએ.
તો આજે આપણે જોવાના છીએ ભારતના નવા કાનૂની માળખાને, એટલે કે ભારતીય ન્યાય સંહિતા, જેને ટૂંકમાં બીએનએસ કહેવાય છે. હા, એ જ કાયદો જેણે જૂના ઇન્ડિયન પીનલ કોડની જગ્યા લીધી છે. અને જુઓ, આ ફેરફાર ખાલી કાયદાના પુસ્તકોમાં નથી થયો, એની સીધી અસર સામાન્ય નાગરિકના હક અને ફરજો પર પણ પડે છે. આખી વાતમાં આપણું ફોકસ રહેશે ખાસ કરીને જાહેર વ્યવસ્થા અને શાંતિને લગતા નિયમો પર.
સારું, તો આપણે આખી વાતને ચાર ભાગમાં વહેંચીને સમજીશું. સૌથી પહેલાં જાહેર શાંતિ જાળવવા માટેના નિયમો, પછી જો કોઈ અધિકારી જ કાયદો તોડે તો, ત્રીજું નાગરિક અને સરકાર વચ્ચેના વ્યવહારના નિયમો અને છેલ્લે કાયદેસર સત્તાને કેવી રીતે રક્ષણ મળે છે એ જોઈશું.
તો ચાલો શરૂ કરીએ પહેલા ભાગથી, જાહેર શાંતિની જાળવણી. આમાં આપણે જોઈશું કે ભેગા થવાથી લઈને મારામારી સુધીના કાયદા શું કહે છે.
જુઓ, અહીં સૌથી પહેલો અને પાયાનો કોન્સેપ્ટ છે ગેરકાયદેસર મંડળી. હવે સવાલ એ છે કે લોકોનું ભેગા થવું ગેરકાયદેસર ક્યારે કહેવાય? તો કાયદો આના માટે બે શરતો મૂકે છે. પહેલી, ઓછામાં ઓછા પાંચ લોકો હોવા જોઈએ અને બીજી, એમનો ભેગા થવાનો જે હેતુ છે એ ગેરકાયદેસર હોવો જોઈએ. એટલે સમજાયું? ખાલી ભેગા થવું એ ગુનો નથી, પણ જો ઈરાદો ખોટો હોય તો એ ગુનો બની જાય છે.
તો પછી એવા કયા ઈરાદા છે જે એક સામાન્ય મીટિંગને ગેરકાયદેસર બનાવી દે? બીએનએસ આના માટે એકદમ સ્પષ્ટ છે. એમાં પાંચ ઉદ્દેશ્યો ગણાવ્યા છે. એમ સમજો કે આ એક લક્ષ્મણ રેખા છે જે શાંતિપૂર્ણ દેખાવ અને ગુનાહિત પ્રવૃત્તિને અલગ પાડે છે. ચાલો, એક પછી એક જોઈએ કે આ પાંચ ઉદ્દેશ્યો કયા છે.
ઓકે, હવે કાયદાની એક બહુ જ સૂક્ષ્મ પણ મહત્વની વાત સમજીએ. સામાન્ય ઉદ્દેશ્ય અને સામાન્ય ઈરાદો, આ બેમાં શું ફરક છે? ચાલો આને સરળ રીતે સમજીએ. સામાન્ય ઉદ્દેશ્ય એટલે માની લો કે પાંચ લોકો એક જ ખોટા કામ માટે ભેગા થયા છે, ભલે એમણે પહેલાથી કોઈ પ્લાન ન બનાવ્યો હોય. જ્યારે સામાન્ય ઈરાદો એટલે બે લોકો પણ જો પહેલેથી મનમાં નક્કી કરીને પ્લાનિંગ સાથે કોઈ ગુનો કરે. આ જે નાનો ફરક છે ને, એ નક્કી કરે છે કે કોણ કેટલું જવાબદાર ગણાશે.
હવે જાહેર શાંતિભંગની વાત કરીએ તો બીજા બે શબ્દો સમજવા જેવા છે, મારામારી અને હુલ્લડ. આ બંનેમાં ફરક છે. મારામારી એટલે શું? બે ચાર લોકો જાહેરમાં લડી પડે. પણ હુલ્લડ એનાથી મોટું છે. એ ત્યારે કહેવાય જ્યારે કોઈ ગેરકાયદેસર મંડળી, મતલબ કે આખું ગ્રુપ, હિંસા પર ઉતરી આવે.
પાંચ વર્ષ સુધીની સજા. જી હા, આ આંકડો બતાવે છે કે કાયદો હુલ્લડને કેટલી ગંભીરતાથી લે છે. અને એ પણ ક્યારે? જ્યારે કોઈ જીવલેણ હથિયાર સાથે હુલ્લડમાં સામેલ થાય ત્યારે આ ગંભીર હુલ્લડ ગણાય છે અને સજા સીધી પાંચ વર્ષ સુધીની થઈ શકે છે.
તો આપણે જોયું કે સામાન્ય લોકો માટે જાહેર શાંતિ જાળવવાના શું નિયમો છે. પણ એક સવાલ થાય કે જ્યારે વાળ જ ચીબડા ગળે ત્યારે, એટલે કે જ્યારે રક્ષક જ ભક્ષક બને ત્યારે શું? બસ, હવે આપણે બીજા ભાગમાં એ જ જોવાના છીએ કે આ નવો કાયદો સરકારી અધિકારીઓને એમના કામ માટે કેવી રીતે જવાબદાર બનાવે છે.
આમાં જે મૂળ ગુનો છે ને, એ છે સત્તાનો દુરુપયોગ. વિચારો કે કોઈ સરકારી અધિકારી જાણી જોઈને કાયદાની અવગણના કરે છે. કેમ? બસ કોઈને હેરાન કરવા કે નુકસાન પહોંચાડવા માટે. બીએનએસ સ્પષ્ટ કહે છે કે આવું વર્તન એ એક ગુનો છે. આગળ વાત કરીએ તો આ કલમ એવા અધિકારીઓ પર નિશાન તાકે છે જેઓ ઓફિશિયલ ડોક્યુમેન્ટ્સમાં ગડબડ કરે છે. કારણ કે આવું કરવાથી શું થાય? આખા સરકારી તંત્ર પરથી લોકોનો ભરોસો ઉઠી જાય છે.
આ એક બહુ જ મહત્વની અને માનવતાવાદી જોગવાઈ છે. અને સૌથી ખાસ વાત એ છે કે આ નિયમ સરકારી અને પ્રાઇવેટ બંને હોસ્પિટલોને લાગુ પડે છે. અમુક ગંભીર ગુનાઓના જે પીડિતો હોય એમને તાત્કાલિક સારવાર આપવાની ના પાડી જ ન શકાય. આ એમની ફરજ છે.
આ નવા કાયદામાં એક રસપ્રદ અને આધુનિક ફેરફાર પણ છે, અને એ છે સજા તરીકે સામુદાયિક સેવા, મતલબ જેલમાં જવાને બદલે સમાજ સેવા કરવી. આ જોગવાઈ ખાસ કરીને એવા સરકારી કર્મચારીઓ માટે છે જેઓ પોતાની પોઝિશનનો ફાયદો ઉઠાવીને ગેરકાયદેસર રીતે વેપાર કરતા પકડાય.
સારું, તો હવે આપણે આવી ગયા છીએ ત્રીજા ભાગમાં. અહીં આપણે એવા નિયમો જોઈશું જે નાગરિકો અને કાયદાકીય સત્તા વચ્ચેના સીધા વ્યવહારને લગતા છે. જુઓ, કાયદાનું રાજ ત્યારે જ ચાલે જ્યારે લોકો કાનૂની પ્રક્રિયાને માન આપે. અહીં કેટલીક એવી જવાબદારીઓની વાત છે, જેમ કે સમન્સ આવે તો એનાથી ભાગવું, કે પછી સમન્સ પહોંચાડવામાં જાણી જોઈને અડચણ નાખવી, કાયદાકીય આદેશ હોય છતાં હાજર ન થવું, કે પછી કોઈ સરકારી અધિકારી સવાલ પૂછે તો જવાબ આપવાની ના પાડવી. આ બધું જ કાયદાકીય પ્રક્રિયામાં અડચણ ઊભી કરે છે અને એટલે જ આ બધું ગુનો ગણાય છે.
એ જ રીતે કાયદેસર રીતે થતી ધરપકડનો વિરોધ કરવો એ પણ એક ગંભીર ગુનો છે. આ નિયમ એટલા માટે છે જેથી કાયદાનું પાલન કરાવતી વખતે કોઈ હિંસા કે અંધાધૂંધી ન ફેલાય. તો આપણે લોકોની ફરજો તો જોઈ, પણ સાથે સાથે કાયદો એ પણ ધ્યાન રાખે છે કે સરકારી અધિકારીઓ કોઈપણ જાતના ડર વગર પોતાનું કામ કરી શકે. તો આપણા છેલ્લા અને ચોથા ભાગમાં આપણે એવા જ કાયદાઓ પર નજર કરીશું જે અધિકારીઓને ધમકી અને દબાણથી બચાવે છે.
આ કાયદો શું સુનિશ્ચિત કરે છે કે સરકારી અધિકારીઓ કોઈપણ ધમકીના ડર વગર નિષ્પક્ષ રીતે પોતાની ડ્યુટી કરી શકે. કારણ કે વિચારો, જો અધિકારીઓ જ સેફ નહીં હોય તો એ લોકો નિષ્પક્ષ રીતે કામ કઈ રીતે કરશે? એટલે આ કાયદો ખાલી અધિકારીઓને નહીં, પણ આખી ન્યાય વ્યવસ્થાની ઈમાનદારીને બચાવે છે.
હવે આ એક બહુ જ ચોક્કસ અને સંવેદનશીલ જોગવાઈ છે. અહીં વાત છે આત્મહત્યાના પ્રયાસની, પણ એક અલગ સંદર્ભમાં. અહીં આત્મહત્યાના પ્રયાસને ગુના તરીકે નથી જોવામાં આવતો, પણ એને સરકારી અધિકારી પર દબાણ લાવવાની એક ટ્રીક કે યુક્તિ તરીકે જોવામાં આવે છે. ચાલો આને થોડું વધારે સ્પષ્ટ કરીએ.
તો અહીં જે આખી વાતનો આધાર છે ને, એ છે ઈરાદો. કાયદાનો હેતુ આત્મહત્યાના પ્રયાસને ગુનો ઠેરવવાનો બિલકુલ નથી. હેતુ એ છે કે કોઈ એનો ઉપયોગ એક હથિયાર તરીકે, એક યુક્તિ તરીકે સરકારી કામમાં અડચણ નાખવા માટે ન કરી શકે. આ નાની પણ બહુ જ મહત્વની સ્પષ્ટતા છે.
તો આ આખી ચર્ચા આપણને એક મૂળભૂત સવાલ પર લાવીને ઊભી રાખે છે. કોઈ પણ સમાજ લોકોની આઝાદી અને સમાજમાં વ્યવસ્થા, આ બંને વચ્ચે બેલેન્સ કેવી રીતે બનાવી શકે? સાચું કહું તો આનો કોઈ સહેલો જવાબ નથી, પણ આ સવાલ પર સતત વિચારતા રહેવો એ જ કદાચ એક સ્વસ્થ લોકશાહીની નિશાની છે.